VADODARA શહેરના ખિસકોલી સર્કલ વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા છેલ્લા ઘણા સમયથી પાણીની પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે. કામની નક્કી કરાયેલી સમયમર્યાદા પૂર્ણ થઈ ગયા છતાં કામગીરી હજુ પણ ધીમી ગતિએ ચાલતા સ્થાનિક રહીશો મુશ્કેલી અનુભવી રહ્યા છે. વોર્ડ નંબર બારના કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશ ઠાકોરે આ કામગીરીને સમર્થન આપતા તંત્રને તાત્કાલિક કામ ઝડપે પૂર્ણ કરવાની અપીલ કરી છે. તેમણે જણાવ્યું કે ધીમી કામગીરીના કારણે વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા ઊભી થઈ છે, તેમજ વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રાકેશ ઠાકોરે સ્પષ્ટ શબ્દોમાં માંગણી કરી કે કોર્પોરેશન કાર્યમાં ગતિ લાવી પાણી લાઇનનું કામ જલ્દી પૂર્ણ કરે, જેથી નાગરિકોને રાહત મળે અને ટ્રાફિક વ્યવસ્થા પણ સામાન્ય બની રહે.
આ વરસાદી કાસની કામગીરી ચાલે છે, છેલ્લા એક વર્ષ ઉપરથી ચાલી રહ્યું છે કામગીરી. અટલાદરાથી તો અહીંયા ખિસકોલી તલાવનો છ કરોડ ઓગણીસ લાખનો પ્રોજેક્ટ કહેવાય છે એવું મને જાણવા મળ્યું હતું. પ્રોજેક્ટમાં એટલી લોલા એટલી બધી પોલમપોલ ચાલતી હતી. અમે બે ત્રણ વાર એન્જિનિયરને રજૂઆત કરેલી હતી, કોન્ટ્રાક્ટરને કીધેલું હતું કે સ્લેબ બેસી જાય છે, તમે જોઈ લો, પણ કંઈ ધ્યાન ના આપ્યું. ઉપરથી અહીંયા ખિસકોલી સર્કલ આવીને હવે ગાડી અટવાઈ ગઈ છે. છેલ્લા એક મહિનાની અંદર લાગે વીસ ફૂટનું કામ કરતા કરતા એક મહિના જેવો ટાઈમ થવા આવ્યો એવું લાગે છે. એના કારણે એટલો ટ્રાફિક થાય છે, ટ્રાફિક પોલીસ પર ભરણ થઈ ભારણ થઈ ગયું અને સ્થાનિક પોલીસ પર એટલું ભારણ થઈ ગયું, કેમ કે એના કારણે એટલા એક્સિડન્ટ થવા લાગ્યા કે પોલીસને ઘડીએ ઘડીએ એકસો બાર પર ફોન આવે ને કે એક્સિડન્ટનો કેસ થયો છે, ઝઘડા થાય, લોકોની મારામારી થાય અને ટ્રાફિક પોઈન્ટ અહીંયા બે લોકોથી કામ થયું એની જગ્યાએ આઠ દસ લોકો થઈ ગયા, લોકોને ફરીને જ જવાનું છે. ટ્રાફિકથી બહુ જ હેરાન છે આ સર્કલના કામ કામને લઈને.